પૂજા પાર્લરનું સેટઅપ જોઈને તમને એમ નામ ભૂખ આમ ઉઘડે અંદરથી. કરો તમે આમ હોય કે તમારી રીત છે કે માણાની ભલા મના ભલા મંદિર મામાના ગેટમાં જેને કડે ફોર વ્હીલની સાવી ટીંગાડી હોય ને એના અંદર જવા દેતા. મારે ત્રણ જણા લાંચ પહેરાવે, બે જણા તૈયાર કરે. વરાજાનો જમાનો દહ આપણો કે વાહ ફંક્શન વાહ. આમ જો કાફલો બધો મામાનો જોર કાફલા હે વરાજા કા ઓર વરાજા કો તેડ કે અંદર લેકે જાના હે. તેરે કો કિધર જાના છે? વાહ મામુડી વાહ, મસ્ત મજાની એન્ટ્રી થઈ છે ઓ ભાઈ. તો રામ રામ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો? બધાપા આવ્યા હતા અને બધાપા વે ગયા છે અને આપણે હવે મસ્ત મજાની દાંતી મારીને મેદાન બનાવી દીધું છે મસ્ત મજાનું. અને વાવણીઓ બી આવી ગયો છે અને બાલાજી ચણા વવરાવે છે. ચાલો મારે જવાનું છે મામાના અને માસીના લગ્નમાં, કેમ કે ભાઈ અહીંયા બધું રાગે પડાવી દીધું છે. મસ્ત મજાની સવાર છે અને ઠંડી તમારે ત્યાં કેવી છે જરા કોમેન્ટ કરીને કહી દેજો. અમારે તો અહીંયા બહુ છે, હાજા ગડાવી નાખે એવી ઠંડી છે, હાજા ગડ. અને મારા હર્ષભાઈ આવ્યા છે, જો રહ્યા તે જો ઊભા મારી વાટે છે, આગળ ત્યાં જાઓ બરોબર. હજી મારે નાહી ધોઈને જવાનું છે, કાલે જ લગ્ન છે અને હજી કપડાં લેવાના બી બાકી છે. થોડા ઘણા લઈ લીધા છે, ત્રણ જોડ ચાર જોડ, હજી ત્રણ ચાર જોડ ઝીકી નાખ્યું તો મજા આવે એમ. ચાલો તો હું ઘરે જઈને નાહી ધોઈને ફટાફટ નીકળી જવાનું છું. ચાલો તો છે ને ભાઈ આ બધું વાવવાનું છે, એ ભાઈ બપોર થાય ત્યાં વાવી દે. મસ્ત મજાનું મેદાન આપણું મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. અને આ મેદાન જોઈને તો ભાઈ મજા આવી મજા આવે. પણ આ મેદાન જે તૈયાર કરવામાં ભાઈ મને હાલત જે મારી ટાઈટ થઈ છે ને એ મને ખબર છે, બીજા કોઈ ન ખબર હોય. સતત બે દિવસ ટ્રેક્ટર હાંક્યું ને ત્યારે આ વસ્તુ તૈયાર થઈ છે બરોબર. ચાલો હર્ષભાઈ આપણે વાટે ઊભા છે, આપણે નાય તો નીકળી જાય. બસ હજી જો આવ્યો છે ટ્રેક્ટર વાળો, અમારે યુવરાજભાઈ વાડી આવી ગયા છે. સ્વામિનારાયણ
Nice um.
Swaminarayan Swaminarayan. છોકરો કેટલો હેન્ડસમ એન્ડ ક્યુટ લાગે છે. તારો ટોપો, હા તારો બ્લુબેરી શર્ટ, હા એટલે કોટ, હા. હર્ષભાઈ અમારે હોસ્ટેલમાંથી આવી ગયા છે.
દ્વારકાધીશ.
મજામાં?
મજા મજા.
હાલો હાલો કામે સોંટવાનું, હાલો તું વીણવા મળો. હાલો યુવરાજભાઈ અમારે મોટો જવાન થઈ ગયો છે. ઊંડ વીરી થાવું લગ્નમાં કાલે આવવાનું છે તો મારે જવું. ચાલો મારે હજી નાવાનું બાકી, ભાઈ હું નીકળું.
આપણે આવી ગયા છીએ પછી મસ્ત મજાનું વિવેકભાઈને કીધું જમાડી લઈએ અને પૂજા પાર્લરમાં તે આપણે સુરુભાને લાભ દેવા માટે આવ્યા છીએ. અને શિવ જો આવે છે મસ્ત મજાના. તો ચાલો પેલા એમ પૂજા પાર્લરનું સેટઅપ જોઈને તમને એમ નામ ભૂખ આમ ઉઘડે અંદરથી, આમ આમ ઉઘડે આમ. ચાલો તો પેલા ફટાફટ એમ ખાઈ. તો જરાક રિવ્યુ આપજો વિવેકભાઈનો અમારો શર્ટ કેવો લાગે છે, કેમ કે મામાના લગ્નની તૈયારી કરવા આવી ગયા છીએ. લગ્ન છે કાલે જ માંડવો છે અને ખરીદી કરવા આજ આવ્યા છીએ. વિચાર તો કરો તમે, આમ હોય કે તમારી રીત છે કે માણાની? ભલામણા ભલામણા જાગો તો ભાગો. અત્યાર સુધી તમે ગયા થા ક્યાં? હે મામા ખોવાઈ ગયા તા, ખોવાઈ ગયા તા.
તું ક્યાં ગયો? તે એક જોડ લીધી.
મેં તો ભાઈ ત્રણ ચાર જોડ જીકી નાખી છે અને એક જોડ તો મજા આવે તો લઈ લીધી છે ને હજી મજા આવે એકાદ જોડ ઠપકારશું, બરોબર ને? ચાલો મામાના લગ્નમાં ખૂબ મજા કરવાની છે.
બ્લેક મેન લઈ લે.
શું વાત છે, દેહવા હે કે હું દઈ દઉં? બાબલો મસ્ત લાગે છે, હેલ્મેટ પહેરીને તૈયાર થઈ ગયો, કેમ કે અઠવાડિયામાં બે મહેમાન આવ્યા છે. મામાની ખરીદી થઈ ગઈ છે, શેરવાનીની ખરીદી થઈ ગઈ છે, વિવેકની ખરીદી બાકી છે. મામાના કપડા લેવા ગયા છે અને વરાજાનો સામાન ઇનોવામાં નાખી દીધો છે ભાઈ. હવે વરાજાનો સામાન પોગાડીને આપણી વસ્તુ બધી પોગાડીને પછી ધૂમધામથી મામાના લગ્નમાં ઠેકડા ઠેકડા મારવાના છે. ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ મામા.
કેટલાની? આ કેટલાની?
આ ત્રેવીસ હજાર ની ભાઈ,
ત્રેવીસ હજારની. કેટલાની ભાઈ?
ત્રેવીસ ત્રેવીસ.
ભાઈ ત્રેવીસ હજારની મેં પહેરી છે. અંદર જો હલક ડોલક હલક ડોલક થાય, હલક ડોલક થાય ભાઈ. જિંદગી અહીંયા હલક ડોલક થઈ ગઈ.
એ હાલો, આપણે હવે કેમ કરવું, નીકળવું છે કે?
હાલો
પણ એક જોડી મારે લેવાની.
ફોન કઈ ગયા.
તો હવે વરાજો મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે અને અમારે વીડીભાઈ તો અડધો હાફ વરાજો લાગે છે. અને મોંઘેરા મહેમાનનું ભાઈ અહીંયા સ્વાગત આપણે કરી નાખ્યું છે. કુવાડિયા છે, ખમણ છે, પાલટી બધી હસ્તી. ત્યાં અંદર મામાના ગેટમાં જેને કડે ફોર વ્હીલની સાવી ટીંગાડી હોય ને એના અંદર જવા દેતા, મારે ઘડી કોકની ઉછીની લેવી પડી. તો ભાઈ વરાજો કમ્પ્લેટ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે અને મામાના લગ્નમાં ધૂમ મચાવવાની છે, ધૂમ. મારો મામો હો વરરાજો, મારો મામો.
ઘણા સોળે
હા વીરો લડકો આયો, જગમગ જગમગ થાય.
આના પિન બિન મારી પડો અહીંયા.
વરાજાને લાંચ પહેરાવાનો કાર્યક્રમ ચાલે છે.
પિન મારી પડે ન્યા ને અહીંયા એને હારે જ મારવાની.
કોઈને પહેરાવતા આવડતું નથી પણ અઠે ગઠે શીખવાનું, કેમ કે આપણા લગ્નમાં તો આપણે છે નહીં.
એમ નો હાલે, એ ભૂંડું લાગે.
હા, મારી
પેન અહીંયા હશે તે ઉપર.
પિન લઈ લો, ઓલું બોક્સ હતું ક્યાં ગયું તમારે?
એ ભાઈ નીકળી બહુ છે.
છે ને બે દી તલવાર કે હેઠી નથી મૂકવાની, તમે લડવૈયા છો આજના. હા કાઢ, ના ના કાઢતા નહીં, કાઢતા નહીં મામા. ત્રણ ત્રણ જણા લાંચ પહેરાવે ને બે બે જણા તૈયાર કરે. વરાજાનો જમાનો દહ આપણો ક્યારે આવો સમય આવે છે મોટા?
આવશે આવશે ભાઈ, ટાઈમ લાગે. આવશે ને હવે.
સબર કરો થોડાક. હા કેવા બધા સેવા કરે આમ તો જો.
જબર કરે.
બાકી આમ બીજે દી કોઈ ભાવે પૂછે, કોઈ ભાવ પૂછે, કોઈ ભાવે ન પૂછે. પૂછે વીડી કેવો તૈયાર કરે છે.
તો ભાઈ મામાના લગ્નનો મસ્ત મજાનો જમણવાર પતાવીને આપણે મિલનભાઈ ક્યાં જવાનું છે?
હવે આગળ જાય ગાડીઓ.
ગાડીઓમાં પાછળમાં પાછળ અમે છીએ, ગાડીઓ બધી આગળ જાય છે. તો એમાં એવું છે, વરરાજાને આજે અમે એના સાસરિયા પક્ષમાંથી જ નીકળ્યા. કા જાન લઈને બહુ આગું નથી જવાનું, હાવ નજીક જ છે. લગભગ ઘરેથી ડીજે વગાડતા વગાડતા નીકળીએ ને તો હાલે ખરું એમ. શું કેવું તારું? તો કાંઈ નહીં, વરાજાના ભાઈ ફોટોશૂટ કરવા માટે જવાનું છે. તો ચાલો મસ્ત મજાના વરાજાના ફોટોશૂટ કરીએ, કેમ કે ભાઈ આજ વરાજો છે ને, વરાજો બે દિવસનો કાર્યકાળ એનો હોય, એટલે એ કેમ થવું જોઈએ, બરોબર ને ભાઈ? કેમેરા વાળા અમારા બધા કેમેરા વાળા ભાઈ છે. ડ્રોન બોન રાખો છો? કઈ રાખો છો બધું? આ ઉડાડવાનું છે ને ડ્રોન લાવ્યા છો? મારો વિડીયો ઉતારી દેવાનો મસ્ત મજાનો, સાકાન ધાર જેવો. ચાલો મસ્ત મજાના વિડીયો શૂટ કરીએ. તો ભાઈ વરાજો પહોંચી ગયો છે. વરાજાને જો બતાવું કઈક વરાજાનો સીન આવો છે. એટલે આને કેમ પાછું ચાલુ કર્યું? વાહ વાહ ફંક્શન વાહ. આમ જો કાફલો બધો મામાનો જોરદાર છે. આવો આવો જયદીપભાઈ આવો. એ રામ.
કેમ છો ભાઈ, મજામાં?
અરે બધા જલસામાં જ છે. હા હા હા, બધા રાજકારણી હો ભાઈ. વરાજા મોટી તલવાર લીધી એમ ને તઈ. શું વાત છે ભાઈ, ભાઈ જમાવટ છે હો. પણ બધાને શાંતિ, બધાને શાંતિ છે.
હું છે બાકી? હાય ગાઈસ.
તારે જેવું કોઈ નહીં ભાઈ, જમાવટ છે તારે એક ને તે. બાકી અમે બધા ઠીક હવે.
શેઠી હવે એને લ્યો.
હા શેઠ આવ્યા ભાઈ.
આ જો કિયાના માલિક હો.
વાહ, બધાને બે બે આંગળી જ દેખાય છે. આજ હું લગભગ કોઈને કઈ કીડો સડી ગયો કે ખબર નથી પડતી.
બધાને જ લાગ્યું છે,
આને આને દેખાય.
વાહ,
બધાને બે- બે નંબર લાગી છે. હું
छोटा सा मच्छा है हमारा,
બનાવો કર્યો ને ખાઈ ગયો હું.
इसको हमर कर साथ निकलिए भुलाई गई।
હું પણ ગમે ત્યાં સડી જ જાવ, કોક સડાવે તો.
एम तैणी माछा છે, माछा से हम तैणी माछा ही। अभी ये सब सबा खाफला है वराजा का, और वराजा को तेड़ के अंदर लेके जाना है। तेरे को किधर जाना है?
એ આ અમને
ચાલો ભાઈ અમે આવી ગયા છીએ વિડીયો શૂટ માટે. મસ્ત મજાનું આયોજન છે. વાહ મામુડી વાહ, મસ્ત મજાની એન્ટ્રી થઈ છે ઓ ભાઈ. વાહ મામુડી વાહ, જામી ગઈ.
જો
મામાનો ફોટોશૂટ કરવા માટે અહીંયા આવી ગયા છીએ. અને આમ જો સાકાની ધાર જેવા ફોટા પાડવાના છે મામાના.
હાલો હમે ભણા.
બસ થોડોક બાર બાર બાર. હા.
કેવા બધા જોવે છે, અમારો વારો કેથી આવે છે? તો ભાઈ યહાં પે મારો મેચ આવી ગયો છે. મસ્ત મજાનું ભાઈ આવ્યા છે ભાવનગર ફોટોશૂટ કરવા માટે. હોટલ છે જોરદાર, જેનું નામ તો મને બી ખ્યાલ નથી, પણ મસ્ત મજાનું. હા મોજ. હા બધા અહીંયા બધા બધા વીઆઈપી પર્સન છે બધા. ઓ મિલુ આપન બિલ્લુ આપન જમાવટ છે નરુ મમાન. હવે આપણી નાની ખાવાની થાળીનું ટેબલ બંધ કરો તમે. હું હાટું આવ્યા છો હે? આ બધા આમ તો જો. હા હા હા, આપણને એમ થાય બાપ્પાનો બગીચો એમ. હા હા જમાવટ છે. મને બિહારો.
અરે ભાઈ આવો ભાઈ આવો આવો Hitu aapa.
વાહ ભાઈ વાહ, આ તો વીઆઈપી પર્સન જેવું છે હું બધું.
તો પછી
આપણે સહી નહીં પણ ફિલિંગ એવી આવે છે.
ફિલિંગ કે ને ભાઈ આપણે
નથી નથી વીઆઈપી પર્સન નથી ભાઈ આપણે, નથી એટલે નથી જ તે ભાઈ, કાયદેસર નથી.
આપણે સહી કાયદેસર કાયદેસર સેવી એમ સેવી એમ.
આપણે કાલે સવારે જવું વાડીએ, સવારે પાવડો લઈને પાણી વાળવા. અને હું વીઆઈપી પર્સન યાર, આપણે વીઆઈપી પર્સન દેશી વાંગલી પર એન્જોય. દેશીમાં જે મજા છે વીઆઈપી માં નથી માણસો.
પણ બધા આ જો આ વીઆઈપી માણસો તને કહું, વીઆઈપી ગેસ્ટ છે.
આ વીઆઈપી છે, આ વીઆઈપી છે. પછી વીઆઈપી કોણ કોણ છે બતાવો બતાવો વીઆઈપી કોણ કોણ.
આમ જરિયા તલવાર વાળો માણસ.
જો આ મારા આ તલવાર વાળો માણસ વીઆઈપી છે, પછી આ મહા વીઆઈપી છે, ઓલો નાનો ટેણીયો વીઆઈપી છે, અને આ વરાજો તો આજનો દી છે વીઆઈપી. પછી મારી જેમ લીંબુ વીણતો હોય. મારું સ્ટોરેજ ફૂલ કરી દીધું છે અને મારો માસ્ટર નાનકડો લજર પટ્ટી ખાઈ છે ભાઈ ભાઈ એને જમાવટ છે ને અમારા બધાને ફોટા પાડવાની જમાવટ છે, પણ બધાના ફોટા મેં હારા પાડી દીધા મસ્ત મજાના. પણ મારો ફોટો મામા તલવાર બલવાઈને જાઓ મારતા નહીં, મને બીક લાગે ભાઈ.
આ ફોટો પર લે.
એટલે આવું છે બધું. હું બધાના ફોટા હું મસ્ત પાડું, પણ મારા ફોટો કોઈ સારા જ નથી પડતું. સિંહનું ટોળું હો ભાઈ, હાવે જેવો ગમે એને ખોબા ઉપાડે લેવા. અમારે એવા હરિભાઈ ભોળાદ ગામની હસ્તી અને એવા અમારે શું કહેવાય કે આમ મોંઘેરા મહેમાન અને સિંહનું ટોળું કેવું. તો ભાઈ હું લખો ભાઈ બેઠા છીએ, મસ્ત મજાની સાંજ પડવા આવી છે, લગ્નમાં ઢોલની ઢબઢબાટી બોલે છે ને એક બાજુ છે તે અહીંયા પૂરું જ નથી થતું, ફોટા પાડવાનું પૂરું જ નથી થતું. ફોટા પાડ પાડ કરે ફોટા. મને મારું સ્ટોરેજ ફૂલ કરી દીધું છે. અને પીલીભાઈ આવી ગયા, પીલીભાઈ રામ રામ. અને હું ગાડલા માથે મસ્ત મજાનો બેઠો છું ને ફિલિંગ આવે છે જોરદાર ભાઈ. ઓ ભાઈ ભાઈ લખોભાઈ ને બખોભાઈ બધા બેઠા. હે ભણુભાઈ યાજ્ઞિક મારો માસ્ટર છે યાજ્ઞિક ભાઈ રામ રામ. એ યાજ્ઞિક ભાઈજો ભાઈજો. ચાલો તો હવે આપણે પાઇટ ઉતરાવી દેવી વરાજાને બરોબર. અને અહીંયા ફોટા પડવાનું પૂરું થાય પછી પાઇટ ઉતરાવવાનો મેળ આવે છે ને ભાઈ. અહીંયા લગભગ ફોટા પડવાનું પૂરું જ નથી થવાનું એવું લાગે છે.
હું છે આઈડી?
રાજકોટથી વિજયભાઈ વાંક પધાર્યા છે. આખી.
આપણા વરરાજા હરેશભાઈ ચાણ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે, તો બધા જ લોકો એમનું હાર્દિક સ્વાગત કરશે.
આજ આનંદ, આજ ઉછરંગ અને આજ અમારી નૈનોમાં ને સખી અમારે આંગણે આજ કંચન વર્ષે મેં. ગોવિંદભાઈ બચુભાઈ ચાડ અને ચાડ પરિવારના આંગણે ચિરંજીવી.
હરેશભાઈ અને ચિરંજીવી હિરલબેન એમના લગ્ન પ્રસંગે જ્યારે આવો ઉત્સવ હોય ત્યારે.